ભરૂચ જિલ્લાના ઝઘડિયા જેડીસી વિસ્તારમાં આજરોજ ઝઘડીયા સબડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકો ઝઘડિયા ઉમલ્લા રાજપાડી નેત્રંગ અને ઝઘડિયા પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો

તો તેમાં લાખ લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે જેમાં પોલીસ સ્ટેશન વાલિયા પોલીસ સ્ટેશન સિવાય ઝઘડિયા ઝઘડિયા જીઆઈડીસી નેત્રંગ રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝનના દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે તો તે પછી નામદાર કોર્ટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના ઓર્ડર એન્ડ એસડીએમ સાહેબના ઓર્ડર